નમસ્કાર, Crime Division News માં આપનું સ્વાગત છે. કચ્છ જિલ્લા યોગાસન સ્પોર્ટ્સ એસોસિએશન દ્વારા યોજાનાર જિલ્લા લેવલની યોગાસન સ્પોર્ટ્સ ચેમ્પિયનશિપ બે હજાર ચોવીસ ને લઈને મીટિંગ યોજાઈ. શ્રી કડા યોગ ટ્રસ્ટ સંચાલિત યોગ કેન્દ્ર ડીપીએ ગાર્ડન પ્લોટ, સેક્ટર પાંચ, ગાંધીધામના સૌજન્યથી ગુજરાત યોગાસન સ્પોર્ટ્સ એસોસિએશનના તત્વાવધાન અને માર્ગદર્શન અનુસાર કચ્છ જિલ્લા યોગાસન સ્પોર્ટ્સ એસોસિએશન દ્વારા જિલ્લા લેવલની યોગાસન સ્પોર્ટ્સ ચેમ્પિયનશિપ બે હજાર ચોવીસના આયોજન બાબતે તારીખ સાત જુલાઈ બે હજાર ચોવીસના રોજ મીટિંગ સંપન્ન થઈ હતી. મીટિંગમાં કચ્છ યોગાસન એસોસિએશનના ત્રણ વર્ષથી જિલ્લા કોર્ડિનેટર યોગી નરેન્દ્રકુમાર ચૌધરીના જણાવ્યા પ્રમાણે તારીખ ચાર ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ જિલ્લા લેવલની યોગાસન ચેમ્પિયનશિપ યોજાશે. આ મીટિંગમાં ભુજથી ગુજરાત યોગ બોર્ડના પશ્ચિમ કચ્છના કોર્ડિનેટર હિતેશભાઈ કપૂર, યોગાસન ચેમ્પિયનશિપના ડિરેક્ટર હિનાબેન રાજગોર, ચેમ્પિયનશિપના આયોજક યોગાચાર્ય વિરલ આહિર, યોગાસન સ્પોર્ટ્સના જજીસ, યોગ કોચ, ટેકનિકલ ઓફિશિયલ અને સ્ટાફ હાજર રહ્યા હતા. ચેમ્પિયનશિપનું નામ જેની વાત કરીએ તો જિલ્લા યોગાસન સ્પોર્ટ્સ ચેમ્પિયનશિપ two thousand twenty four, જે તારીખ ચાર ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ વિરલ Yoga and Nature Cure, plot number ત્રણસો ત્યાસી, વોર્ડ નંબર ત્રણ બી, આદિપુર ખાતે યોજવામાં આવશે. આ બાબતે વધુ માહિતી માટે યોગીજી વિરલ આહિર, હિના રાજગોર, હિતેશ કપૂર સહિતનાઓનો સંપર્ક કરી શકાય છે. દરેક જિલ્લાની ટીમ દ્વારા પાંચમું ગુજરાત રાજ્ય યોગાસન સ્પોર્ટ્સ ચેમ્પિયનશિપ બે હજાર ચોવીસ પચીસમાં પ્રતિનિધિત્વ કરવામાં આવશે, ત્યારે એકત્રીસમી જુલાઈ બે હજાર ચોવીસ સુધીમાં રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે અને વય મર્યાદા દસ વર્ષથી પંચાવન વર્ષ સુધીના મહિલા અને પુરુષ ભાગ લઈ શકશે. આ અંગે માહિતી માટે સંપર્ક કરવા જણાવવામાં આવ્યું હતું. સાથે જ યોગી નરેન્દ્રકુમાર ચૌધરી, જિલ્લા કોર્ડિનેટર, કચ્છ જિલ્લા યોગાસન સ્પોર્ટ્સ એસોસિએશન પાસેથી વધુ માહિતી મેળવી શકાય છે.